આજે હું આ વિડીયો બનાવું છું એટલા માટે કે આજનો દિવસ છે 31st December 2024. એટલે બધા લોકોને ખ્યાલ છે કે આવતી કાલથી નવું વર્ષ શરૂ થાય છે. એટલે 31stની નાઇટ હોય એ બધા લોકો માટે બહુ ઇમ્પોર્ટન્ટ હોય. એ તમને ખબર છે કે કઈ રીતે ઇમ્પોર્ટન્ટ હોય. 31stની નાઇટના જે નવા વર્ષના સેલિબ્રેશનના નામે આજકાલ લોકો કેવી પાર્ટીઓ કરે છે, શું શું થાય છે રાતમાં, એ બધા લોકોને ખબર જ છે. ખરેખર સેલિબ્રેશન તો ના કહેવાય, પણ એને દૂષણ કહેવાય. કઈ રીતે કે આપણે બધા લોકોને એક આપણે હિન્દુનું જે કેલેન્ડર હોય એના પ્રમાણે આપણે બેસતું વર્ષ હોય એના આપણે સાલ મુબારક એક નવ વર્ષ કહીએ. પણ જે જનરલી આપણે જે વર્લ્ડ વાઇડ જે નવું વર્ષ ઉજવવામાં આવે એ જાન્યુઆરી 1, એટલે 31st, એટલે એની વર્ષનો છેલ્લો દિવસ. વર્ષના છેલ્લા દિવસે તમે જુઓ કે મોટી મોટી સિટીઓ આમ કે અમુક અત્યારે તો ગામડામાં પણ આ બધું દૂષણ આવી ગયું છે. દૂષણ હોય તમને બધા લોકોને ખ્યાલ જ છે કે જે આપણા લોકો નવું વર્ષ સારું જાય, શુભ શરૂઆત થાય, શુભ શરૂઆતના બહાના આપણે નવા વર્ષનું સેલિબ્રેશન બહુ ખરાબ રીતે કરતા હોઈએ છીએ. દારૂ પાર્ટી, મટન મોસ, મહેફિલ. અમુક લોકો તો કાલ કદાચ અમુક એવા રીલ્સ બી આવશે, એવા વિડીયો બી આવશે કે લોકો 31stની નાઇટના દિવસ રાત્રે સેલિબ્રેશનના નામે એટલો લોકો એટલો દારૂ પીવું, એટલો દારૂ પીવું કે રાતે કહેવાય કે પોતાનો હોશ બી ના હોય, ઊભા ઊભા બી ના થઈ શકે. આજકાલ ભણેલા લોકો કહેવાતા મોડર્ન લોકો એવાની ખાસિયત કહીએ, એવાની વિશેષતા કહીએ કે એવાની ઓળખ એ જ કહેવાય કે દારૂ પીતા હોય, સિગરેટ ફૂંકતા હોય. એ તો આપણા આજકાલ આપણા લોકોની કહેવાય ને કે આપણે આજકાલ કહીએ કે ભાઈ મોડર્ન, મોડર્ન હોવાની વ્યાખ્યા શું? કે બહુ ભણેલા ગણેલા હોય, ભણેલા જ કહીએ, ભણેલા જ કહીશ હું, ગણેલા નહીં કહું. કેમ કે આજનો વ્યક્તિ ખાલી ભણ્યો જ છે, ગણ્યો તો નહીં જ. અને જો ખરેખર ગણ્યો હોય તો સમાજની અંદર આટલું બધું દૂષણ ના હોત, આટલા બધા વ્યસનો, આટલું બધું ડિપ્રેશન, આટલી બધી આત્મહત્યાઓ, લડાઈ ઝઘડા, કેટલી બધી વસ્તુઓ સમાજમાં ચાલે છે. એટલે જે થોડા બી લોકો શું જે ભણેલા કહેવાતા ભણેલા લોકો હોય, આ કહેવાય કે આધુનિકતાના નોમે જે લોકો વ્યસનના રવાડે ચડી ગયા હોય, દારૂ પીતા હોય, સિગરેટ ફૂંકતા હોય. આ જો હું આજે એક કદાચ તારંગાના એકાંત જંગલમાં બેઠો છું એકલો. આ પ્રકૃતિની જે આવી સુંદર જગ્યા છે એના પણ બી લોકોએ સોરી નહીં. આ જગ્યા પણ લોકો એકદમ દૂષિત કરી નાખી. તમે જો અહીંયા હું જોઉં ને તો આ શું છે? આ છે સિગરેટ, આ છે સિગરેટ. શું નામ છે આનું? Four square crush. જો હું તો પીતો નહીં એટલે આ બધું ખ્યાલ નહીં કયો કે જો આ સિગરેટનું એ પડ્યું છે, બરાબર. હું ત્યાં જોઉં ને તો આગળ પેલો બધો દેખાય છે, આ પેલો કોટરીયો, એ કંઈ બિયર શું કહેવાય ને, પ્લાસ્ટિકના ગ્લાસ બી પડ્યા છે અને કિંગફિશર નામ લખેલું છે ઉપર, એ પડ્યું છે.
એટલે આપણા લોકોને ખરેખર શું ડિપ્રેશન હોય છે એટલું બધું કે આપણા લોકો આટલા દારૂના રવાડે ચડી જતા હોય છે. દારૂ વસ્તુ એવી છે કે તમે પૈસા આપીને તમારું શરીર બગાડવાનું, પૈસા બગાડવાના, સમાજમાં તમારી ઇજ્જતે બગાડવાની. મેં મારા અગાઉના વિડીયોમાં એવું કીધું હતું કે ઢોકણી પોણી લઈને માણસ ના મરી જાય કદી. મેં કીધું કે ઢોકણી પોણી લઈને મરી જાઓ, ઢોકણી પોણી લઈને પીવાથી માણસ નહીં મરતો, પણ જો ઢોકણી દારૂની માણસને ટેવ પડી જાય તો ઢોકણી દારૂ દારૂ ઢોકણી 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 દારૂ કોઈને એક દિવસ એવું મોટું સરોવર બને ને કે છેલ્લા માણસ એમાં ડૂબી જતો હોય છે. બહુ બધા સમાજમાં એવા બધા ઉદાહરણો હોય છે. 31stના દિવસે આજે તમે જુઓ કે પોલીસનું બહુ બધી જગ્યાએ પેટ્રોલિંગ હશે, બહુ બધી જગ્યાએ ચેકિંગ હશે, ગાડીઓ ચેક કરતા હશે. એમ છતાં પણ જે જગ્યાએ જે લોકોએ દારૂ લાવવાનો છે એ લોકોએ દારૂ સપ્લાય લાવી દો, સ્ટોક કરી નાખ્યો. જે લોકો પીવાના છે એ લોકો તો પીવાના જ છે, પાર્ટી કરવાના જ છે. અમુક વાર બધી વસ્તુઓ આપણે ગમે એટલું ચેકિંગ રાખીએ પણ ગમે એટલી આપણે સુરક્ષા રાખીએ, ડ્રિંક એન્ડ ડ્રાઈવ ના કરે, એક્સિડન્ટના કેસ બી બહુ બધા 31stના રાત્રે જોવા મળતા હોય છે. આ બધી વસ્તુઓ પોલીસ એમનો પૂરો ટ્રાય કરે જ છે. આપણે એવું નહીં કહેતા કે પોલીસ ટ્રાય નહીં કરતી, પણ જો સુધી વ્યક્તિ અંદરથી નહીં બદલાય ત્યાં સુધી કોઈ પરિવર્તન નહીં આવવાનું. પેલા ચોકીદારના ચોરથી કોઈ ચોર ચોરી ના કરે તો આપણે એને એવું ના કહીએ કે ભાઈ ચોર સુધરી ગયો. સાચી વાત ને? એ પોલીસના ડરથી કે સમાજના ડરથી કે પકડી જવાના ડરથી કોઈ દારૂ પીવાનું બંધ તો કોઈ નહીં કરતું, પણ લોકો પોતપોતાના જુગાર લગાવ, ચોરી છુપીથી સોની છુપીથી લોકો દારૂ પીતા હોય, પાર્ટી કરતા હોય છે. લોકોની એક એવી મેન્ટાલિટી હોય છે ને કે નવું વર્ષ હોય, 31stની નાઇટ આપણે 12 વાગ્યા પછી જે લોકો સેલિબ્રેશન કરીએ, આપણે સારું ઉજવીએ તો આપણું વર્ષ આખું સારું જાય. હવે અત્યાર સુધી તમારો જેટલો બી વર્ષ થયો હોય, તમે ઘણા બધા, આપણે તો કદી 31st એવું કદી ઉજવતા જ નહીં. આપણા માટે 31st એવું કોઈ માયનો નહીં રાખતો. એવું કશું જ નહીં હોતું કે ભાઈ તમારો વર્ષનો પહેલો દિવસ સારો જાય એટલે તમારું આખું વર્ષ સારું જશે. તમે ઘણા બધા લોકો એવા છે કે તમે ઘણા બધા લોકો એવા જોયા છે કે જે લોકો 31st ઉજવતા હોય, એનું સેલિબ્રેશન કરતા હોય, દારૂ પીને જે પાર્ટીઓ કરતા હોય. તમે જોયું તમારું પાસ્ટ શું કોઈ તમારો વર્ષનો પહેલો દિવસ દારૂ પીવાથી પાર્ટી કરે, તમારું આખું વર્ષ સારું જાય છે કે ઉપરથી ઉલટું ડિપ્રેશનમાં જાય, ચિંતામાં જાય છે? સેમ વસ્તુ રિપીટ થવાની છે, કોઈ ફરક નહીં પડવાનો. જો સુધી આપણે પોતે પોતાના ચેન્જીસ નહીં લાવીએ તો એના પોતાના ચેન્જીસ લાવ્યા વગર કોઈ અને કોઈ વર્ષનો પહેલો દિવસ આપણે કોઈ પાર્ટી કરવાથી કે એન્જોય કરવાથી આખું વર્ષ સારું જાય એવું કોઈ નહીં હોતું. ખરેખર ચેન્જીસ આપણે અંદર આંતરિક ચેન્જીસ હોવો જોઈએ. અંદરથી વ્યક્તિ ચેન્જ ના થાય તો સુધી બહારની દુનિયા થોડી ચેન્જ થવાની છે. વ્યક્તિ અંદરથી સુખી હોય, દુઃખી હોય, અંદરથી હોય. આજકાલ વ્યક્તિઓને થોડું પણ ચિંતા હોય, ડિપ્રેશન હોય, તણાવ હોય તો લોકો ફટદીને દારૂના રવાડે ચડી જાય, વ્યસનના રવાડે ચડી જાય. અને દારૂ વસ્તુ એવી છે કે થોડી વાર તમે લોકો દારૂ પીવો તો થોડી વાર તો તમને સારું લાગે, પછી તમે લોકો હતા એમને એમ થઈ જાય. હવે એનાથી ફરક ઉપર, એનાથી ફરક તો કશું જ ના પડે. વિડીયો તમે કન્ટિન્યુ બનાવી રહેજો, હું એનો બીજો પાર્ટ કન્ટિન્યુ બનાવું છું અહીંયા.
31stનું જો કદાચ આપણે લોકોને celebration કરવું જ હોય તો celebration કરાય, ના નહીં. જેવી રીતે કે આજે 31st તો હું બી celebration કરીને આવ્યો. કઈ રીતે? કે ત્યાં આગળ ગયો તો મંદિરે, ત્યાં આગળ અમુક વાંદરા હતા, અમુક પક્ષીઓ હતા, તો એમના માટે ખાવાનું લઈ ગયો હતો, ત્યાંથી ખાવાનું લઈને નાખ્યું. થોડી આપણે પૂજા કરીએ, હોમ હવન કરીએ. તમે આવું કોઈ સારું સાત્વિક કાર્ય કરીને 31stની ઉજવણી કરો, તમારું નવું વર્ષ સારું જાય એવી આપણે આશા રાખીએ. પણ લોકો 31stના નામે લોકો નવા વર્ષના શરૂઆતમાં જ લોકો દારૂ પીસી, પોતાના પર લેબલ મારી દે છે, આખું વર્ષ દારૂ પીવામાં જ જાય, દારૂડિયાનું પોતાના પર લેબલ મારશી. હવે આ ક્યાંનું શાણપણ? અને જે કોઈને આપણે કોઈને એવું કહીએ ને કે દારૂડિયો, તો લોકોને ખોટું લાગી જાય. હવે રિસેન્ટલી એક આપણે મેં રીલ જોયું હતું આની અંદર, આ ઇન્સ્ટાગ્રામની અંદર, કે કોઈક ટીવી પર ડિબેટ ચાલતી હોય, કોઈક બાબા હોય છે, હું અહીંયા કોઈનું નામ નહીં લઉં, એવું કહેતા હતા કે આપ દારૂ પીતે, એમ એવું કહેતા હતા કે આજકાલ બાબાનું તર્ક એવું હોય છે કે આજકાલ ભણેલા ગણેલા લોકોની ઓળખો નહીં કે દારૂ પીતા હોય, પાર્ટીઓ કરતા હોય, એ એમની ઓળખ. બધા એવા નહીં હોતા, પણ ઘણા ખરા તમે મેગા સિટીઓમાં જો તો બધા મોટાભાગની બધી પબ્લિક આવી જ હોય છે. દારૂ, સિગારેટ વ્યસન, લોકો સિગરેટ ફૂંકતા હોય, બીડી ફૂંકતા હોય, એટલે આમ ઇવન સ્ટાઇલ લાગે, પોતાની જાતને એ લોકો મોડર્ન ગણાવે કે આપણે તો કે મોડર્ન થઈ જાય, દારૂ પીએ, સિગરેટ પીએ એટલે. તો બાબા એવી ડિબેટ કરી, પેલી લેડીઝ એવું કહે કે હું દારૂ પીવું છું તો એનાથી તમે તમારું કેરેક્ટર જજ ના કરી શકો. તો પછી બાબાએ એવું કીધું તો કે તું ભાઈ કે મને કે દારૂડિયાની વચ્ચે કે મને કે ડિબેટ કરવા બોલાવ્યો. એટલે પેલી લેડીઝ ગુસ્સે થઈ જાય કે નહીં, नशा करने वाला नशेड़ी नहीं होता કે नशेड़ी लोगों के. એટલે વસ્તુ આવી જ છે કે કોઈ બધા લોકોને દારૂ પીવું છે, પણ આપણે કોઈને કહીએ ને દારૂડિયો, તો લોકોને ખોટું લાગી જાય. પેલું કોઈક સોંગ છે ને, "હમ પીએ તો શરાબ, તુમ પીઓ તો ગંગાજલ હૈ યે", આવું કોઈક સોંગ હે. બધું એક્ઝેક્ટ યાદ નહીં, પણ આ રીતનું કોઈક સોંગ હોય છે, "તુમ પીઓ તો ગંગાજલ, હમ પીએ તો શરાબ". તો કદાચ જે લોકોએ સોંગ વાપર્યું છે એમને આઈડિયા આવી જશે. પણ દારૂ એ દારૂ જ છે. નવા વર્ષની શરૂઆત મારે તો બધાને રિક્વેસ્ટ એટલી જ છે, આપણે એવું નહીં કહેતા કે હું જ વીડિયો અંદર કહું, કોઈ વ્યક્તિ મોનો ના મોનો, પણ એટલીસ્ટ તમે તમારું નવું વર્ષ તો સુધારી દો. નવા વર્ષની શરૂઆતમાં તમે દારૂ પીને તમે શરૂઆત કરો છો, તો પછી તમારું આખું વર્ષ દારૂ પીવામાં જ જવાનું છે. અને દારૂ વ્યક્તિ ક્યારે પીતો હોય? એવું નહીં કે વ્યક્તિ એન્જોય કરવા માટે દારૂ પીતો હોય. ઘણી વખતે આપણે જોઈએ ને કે લોકો દારૂ એટલા માટે બી પીતા હોય છે, ટેન્શનમાં હોય, ડિપ્રેશનમાં હોય. અહીંયા હું અત્યારે શું ને તો મને અહીંયા કેટલો તો કોટરીયો દેખાય છે, નકરો કોટરીયો જ કોટરીયો દેખાય છે. કદાચ હું તમને વીડિયો મેં બતાવું, જો બતાવું તમને, આ કિંગફિશર બે બે પૂરા આ જો હાથે એમ પકડે જોડાવે છે, દેખાય? આ જો આ પડ્યો થઈ ગયા. આવી જે જગ્યાઓ શું પબ્લિક આવી જગ્યાઓને છોડતી નહીં, હે ને? અને આપણે લોકો શરૂઆત કરીએ છીએ આવી રીતે નવા વર્ષની. આજ છે આપણે 31st. અહીંયા જો આ પડ્યું ને, અહીંયા જો બહુ બધા ગ્લાસ બી પડ્યા છે. આ બી મળી ગયા. જો હું તમને બતાવું, જુઓ, આ બધી વસ્તુ આજ હોય ને 31st, beer હોય, ગ્લાસ હોય, પેલી વેફરની બધી બધી કોથળી પર રહી છે. કોઈ વ્યક્તિ, જુઓ, હું પોતે દારૂ અડતોય નહીં, પીતો. આ તો કદાચ આ એમને ખાલી બોટલ અડ્યો, પીવાનું તો હું અડતોય નહીં. પણ આ દારૂ, મોસ મટન ના પીવાય કે ના ખવાય, હું એવું નહીં કહેતો. તમે કદી કોઈ વ્યક્તિને એવું કહો કે હું ગટરનું પાણી નહીં પીતો, કે હું કચરો નહીં ખાતો, કે મેં ગટરનું પાણી પીવાનું બંધ કરી નાખ્યું? આપણે નહીં કહેતા ને કોઈને એવું. કેમ કારણ એવું કે ગટરનું પાણી એ પીવાની વસ્તુ જ નહીં ને. કચરો, આ બધો કચરો પડ્યો, આ કચરો કોઈ ખાવાની વસ્તુ છે? હવે હું એમ કહું કે આ કચરો પડ્યો, બરાબર, આ કોઈ ખાવાની વસ્તુ છે? તો હું એમ કહું કે મેં કચરો બંધ કરી નાખ્યો. એટલે જે અમુક લોકો મોસ મટન ખાતા હોય છે, નવાઈ લાગે મને તો. કોઈક જગ્યાએ રસ્તા પર જતા હોય તો કૂતરું મરી ગયું હોય, કોઈક ગમે તે કોઈ વસ્તુ મરી ગયું, કોઈ જાનવર બે ત્રણ દાડા પડી રહ્યું હોય અને લોકો નાક બંધ કરીને જઈએ છે. ઘણી વખતે તો ગાડીમાં કાચ બંધ હોય ને તો બી ગાડીની અંદર સ્મેલ આવતી હોય છે. હવે એ જ વસ્તુ તમે લોકો એને જીવતા જાનવરને મારીને એને પેલું કેવું કહેવાય, એની ચોબરી વખોરી, એને શેકીને, ગરમ કરીને, ફ્રાય કરીને, મસાલા નાખીને ખાઓ અને કહેવાય કે ભાઈ ટેસ્ટી ટેસ્ટી ખાવાનું મજા આવે છે. એ જ વસ્તુ છે કે જે વસ્તુ 2 દિવસ એમને પરે તો તમે લોકો આમ નાક બંધ કરીને ભાગો છો. અને ગટરનું પાણી, ગટરનું પાણી આપણે કદી કોઈને એવું કહીએ કે મેં તો ગટરનું પાણી પીવાનું બંધ કરી નાખ્યું? દારૂ, મોસ મટન એવી જ વસ્તુ છે, આપણે ખબર નહીં. પણ પેલા અમુક લોકો હોય ને પેલા ભૂંડીઓ, કે ભૂંડો કે આખો દાડો એમને કાદવમાં રવાનું જ ગમતું હોય, કાદવ જ એમનું પેલું ગટર જ એમનું જીવન હોય, ગટરમાં જ એમને મજા આવતી હોય. વૈશાખી નંદન ગધેડો હોય, એનો ઉકરડાની અંદર આરોટવામાં જે આનંદ આવે ને, એ એનો સોફામાં આનંદ ના આવે. એટલે એવું હોય. એટલે અમુક લોકોની મેન્ટાલિટી એવી હોય, વ્યક્તિ ખરાબ નહીં હોય તો પણ વ્યક્તિ ઘણી વખતે એવા લોકોની સંગત મળી જાય, એવા લોકોનો સંગ લાગી જાય, સંગનો રંગ લાગે જ. આજે તમે પાંચ છ લોકો દારૂડિયા છો, દારૂ પીતા એવા લોકો વચ્ચે તમે રહો છો, તો છઠ્ઠા વ્યક્તિ તમે છો. પાંચ લોકો, જે લોકો પાંચ લોકો આખો દિવસ દારૂ પીવું, વ્યસન કરે છે, જુગાર રમે છે, તમે છઠ્ઠા વ્યક્તિ હાલ ભલે તમને કશું ના દેખાય, પણ સંગનો રંગ લાગે જ ધીમા ધીમા. તમને ખબર બી ના હોય, તમે ઇનડાયરેક્ટલી તમે એમના જેવા થઈ જાઓ. પેલો કે લેન થોડું પી ટ્રાય કર, લેન થોડું પી ટ્રાય કર. એક દાડો, બે દાડો, ત્રણ દાડા પછી ચોથા દિવસ તમને બી એવું લાગશે કે લાય થોડું ટ્રાય કરું, કેવું લાગે છે, આ લોકો આખો દાડો પીવું છે, જલસા કરું, તો લાય હું ટ્રાય કરું. ઓમાં ઓમાં તમને એની લત લાગી જશે એમ તમને ખ્યાલ બી નહીં આવે. આજની યુવા પેઢીના બહુ લત લાગી છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવના જેટલા બધા કેસો તમને જોવા મળે છે. જો કે ગુજરાતમાં તો આપણે સારું છે કે હજુ સુધી દારૂબંધી છે. દારૂબંધી છે એટલે ક્યાં ને થોડી નોમની દારૂબંધી કહેવાય. જો કે બંધી છે એ સારું કહેવાય. જે લોકો દિવસના બે ચાર પાંચ બોટલ પીતા હોય, વધારે પીતા હોય, એના જગ્યાએ લોકો થોડો ઓછો પીવું. પણ કોઈને કોઈ રીતે આપણે આ વસ્તુમાં જાતે સમજીને આપણે બંધ કરીએ તો સારું. છેલ્લા મેં અગાઉ પણ વિડીયો બનાવ્યા હતા, બહુ બધા દાખલા, બહુ બધા ઉદાહરણ એવા હોય છે.
તો કહેવાય ને કે લોકો પાસે લાખોની કરોડોની પ્રોપર્ટી હોય છે, પણ લોકોને દારૂની લત લાગે, દારૂનું વ્યસન લાગે તો લોકો 40 વર્ષની ઉંમરમાં, 50 વર્ષની ઉંમરમાં લોકો એક્સપાયર થઈ જાય છે. દારૂની લત લાગે એટલે વ્યક્તિને કેવું થઈ જાય કે આખો દારૂ એને દારૂ જ પીવા જોવો, એ સવારે ઉઠે તો એ દારૂ, બપોરે દારૂ, હોજી પડે દારૂ, ઊંઘે એટલે દારૂ, ખાવાનું બંધ કરી નાખે વ્યક્તિ. ધીમે ધીમે એનું લીવર, કિડની, ફેફસા બધું ખલાસ થઈ જાય, છેલ્લા વ્યક્તિનું પેલું થઈ જાય. એટલે આપણે બધા લોકોને એવું લાગતું કે આજની યુવા પેઢી 31ના સેલિબ્રેશનમાં આ લોકો વ્યસનના રવાડે ચડતા હોય. આ વસ્તુમાં ખરેખર સુધારો થવો જોઈએ. બીજું તો આપણે કોઈ કહેવું નહીં. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અમુક લોકો કદાચ મારી વાત નહીં પણ ગમી હોય, પણ હું તો એવું નહીં કહેતો કે મારા જેટલા બી સબસ્ક્રાઈબર રહ્યા, હું તો એ બધાને એવું જ કહું છું કે બધે બધા લોકો સમજદાર જ છે, બધે બધા લોકો જ્ઞાની જ છે. હું તો કોઈ મોટિવેશનલ સ્પીકર છું નહીં કે કોઈ જ્ઞાની વ્યક્તિ છું નહીં, તમારા જેવો જ વ્યક્તિ છું, પણ ખાલી તમને વસ્તુઓ યાદ અપાવું છું કે આવું કરો તો આવું થાય. અત્યાર સુધી મેં તમને જેટલી બી વાત કરી એમાં એક પણ વસ્તુ એવી નહીં હોય કે જેની તમને ખબર નહીં હોય. મેં ખાલી તમને રિમાઇન્ડર આપ્યું. થાય તો થોડો ટ્રાય કરજો નવા વર્ષની અંદર. નવા વર્ષની શરૂઆત બને તો સુધી કોઈક સારું કાર્ય, કોઈક શુભ શરૂઆત કાલે પહેલી તારીખ થાય તો કોઈકનું સારું કરીને ટ્રાય કરજો, કોઈકનું ભલું કરજો, કોઈક સારી જગ્યાએ દાન પુણ્ય કરજો, કોઈક સારા મંદિરના દર્શન કરી નવા વર્ષની શરૂઆત કરો. બાકી દારૂ, પાર્ટી, મોસ, મટન, માછલી આ બધું ખાવાથી તો ખરેખર આપણે માણસની રાક્ષસ બની રહ્યા છીએ. ચલો, વિડીયોનો એન્ડ કરીએ, વાતો નહીં પૂરી થાય. આપણે મળીએ આવતા વિડીયોની અંદર.